નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રગતિ કરી રહ્યું છે દેશ નહીં માનવીઓ. માણસના મગજમાં ચીપ લગાવવામાં આવી છે. મસ્કની ન્યુરાલિંકને સફળતા મળી છે. યુએસ એફડીએ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં જ આ કંપનીને માનવ પરીક્ષણની મંજૂરી આપી હતી. ટેકનોલોજી જેમ જેમ માજા મૂકતી જશે એમ એમ માણસની સાથે સાથે અનેક વસ્તુઓ સરળ થતી જશે. છત્તીસગઢમાં સીઆરપીએફના કાફલા પર નક્સલી હુમલો કરવામાં આવ્યો છે. ત્રણ જવાન શહીદ થયા છે. હરણી લેક ઝોન દુર્ઘટના, આ દુર્ઘટનાના અનેક એક પછી એક સૂત્રધારો સામે આવી રહ્યા છે. તેમાં સૂત્રધાર નિલેશ જૈન, જેના સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. મુન્નાભાઈ એમબીબીએસને ટક્કર મારે એવો એક કેસ સામે આવ્યો છે, જેમાં ડોક્ટરને તેતાળીસ વર્ષે કેદની સજા કરવામાં આવી છે. બોગસ માર્કશીટના આધારે જ ડોક્ટર બની અને પ્રેક્ટિસ કરવામાં આવતી હતી. ધોરણ દસ અને બાર ના બાકી વિદ્યાર્થીઓ હવે ઓફલાઈન ફોર્મ ભરી શકશે. આરોપીઓએ લેકઝોનના હિસાબ માટે વોટ્સએપ ગ્રુપ બનાવ્યું હતું. હજી તો ઘણા બધા ઘટસ્ફોટ બહાર નીકળશે, જોતા રહીએ. ભાજપના નિવૃત્ત થઈ ગયેલા અનેક નેતાઓ કમબેક માટે તલપાપડ થઈ રહ્યા છે. ભરતી મેળાની ઇફેક્ટ અને આ જ ઇફેક્ટને લઈને પક્ષ પલટુને આવકાર તો અમારો શું વાંક, એ વાત તો સાચી જ છે. તમે પક્ષ માટે ઘણી બધી મહેનત કરી હોય, સંગઠન ભેગું કરવા માટે મહેનત કરી હોય અને નવા નવા નિશાળિયાઓને કે નવા નવા બહારથી કોઈક બીજા પક્ષમાં આવેલાને મોટા પદો મળતા હોય તો જૂના જે પદાધિકારીઓ છે, જૂના જે નેતાઓ છે તે કહી રહ્યા છે કે અમારો શું વાંક છે. ભારતમાં ભ્રષ્ટાચાર વધી રહ્યો છે. પંચ્યાસીમાં ક્રમેથી ગગડી અને ત્રાણુંમાં ક્રમે પહોંચ્યું છે. પાકિસ્તાનમાં નોટબંધીની શક્યતાઓ છે. નવી સુરક્ષિત નોટો છાપવાનું શરૂ કરવામાં આવ્યું છે. બીજી ટેસ્ટને પ્લેઇંગ ઇલેવનમાં કુલદીપનું કમબેક લગભગ નક્કી છે. પાટીદાર અને સરફરાઝ વચ્ચે સ્પર્ધા છે. આજથી સંસદનું બજેટ સત્ર, આવતીકાલે વચગાળાનું બજેટ. સત્તરમી લોકસભાનું અંતિમ સત્ર નવમી ફેબ્રુઆરી સુધી ચાલશે. દશરથ ખાતેથી કાના ઉપવન સોસાયટીમાં ચડ્ડીબંડી ધારી ટોળકીનો દોઢ કલાક અડીંગો, ચાર મકાનમાં દાગીના અને રોકડાની ચોરી કરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ અને તેઓએ દરોડા પાડતા જ એક મહિનામાં બીજા પીઆઈ સસ્પેન્ડ થયા છે. પરીક્ષાના સો દિવસ પછી પણ પરિણામ જાહેર નહીં થતા વિદ્યાર્થીઓએ મોરચો માંડ્યો છે. યુનિવર્સિટીની પોલિટેકનિકમાં ઇતિહાસમાં પહેલી વખત આ મોરચો મંડાયો છે. ભાજપની ભાંજગઢમાં આખરે ઘીના ઠામમાં ઘી, સંકલન સમિતિમાં ખુલ્લા દિલે ચર્ચા કરો, પ્રેસ Media સુધી જવાની જરૂર નથી. ગઈકાલે અનેકને સી આર પાટીલનો બોલાવો આવ્યો હતો. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ઓસ્ટ્રેલિયામાં રહેતા પરિવારના બંધ ઘરમાંથી જ નેવું હજારના મતાની ચોરી થઈ છે.
પેટા કોન્ટ્રાક્ટ વેળા પરેશની નિલેશ જૈનને ખાતરી, હું કોર્પોરેશનનું કામ પતાવી દઈશ, અને એ પતાવવા પતાવવામાં જ તે લોકો ઝડપાયા અને ઝડપાવાની સાથે જ નિલેશ જૈન, જતીન દોશી અને બીજા બે મહિલાના છ દિવસના remand. Share market roller coaster effect, Sensex આઠસો ને બે પોઈન્ટ ગગડી, બે પોઈન્ટ ડાઉન, નિફ્ટી એકવીસ હજાર પાંચસોની નજીક. ટીમની તૈયારી ક્યાંથી થશે? ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ અગાઉ ભારતની કોઈ સિરીઝ જ નથી. આઈસીસી અધ્યક્ષ બનવા જય શાહ એશિયન ક્રિકેટ કાઉન્સિલનું ચેરમેન પદ છોડી શકે છે. Vadodara, સુરત સહિત નવ જિલ્લા કલેક્ટર તેમજ સત્તર ડીડીઓ સહિત પચાસ આઈએએસની બદલી થઈ છે. ચાર અતિથિ ગૃહનું ભાડું બે હજાર, દસની ડિપોઝિટ પચીસો વધશે. કાર પાર્કિંગના હવે રૂપિયા પચાસ વસૂલવામાં આવશે. નવું ન્યૂ નોર્મલ, એ લિસ્ટેડ કંપનીઓની દરેક ત્રિમાસિકમાં રૂપિયા ત્રણ લાખ કરોડની કમાણી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. આજથી સંસદનું બજેટ સત્ર શરૂ, વર્તમાન સરકારનું અંતિમ સત્ર. છત્તીસગઢમાં નક્સલી હુમલો થવા પામ્યો છે, જેમાં કોબરાના બે કમાન્ડો સહિત ત્રણ જવાન શહીદ થયા છે અને પંદર ઈજાગ્રસ્ત છે. મહાનગરપાલિકાના હોદ્દેદાર અને સંગઠન વચ્ચેનો ગજગ્રાહ પ્રદેશ અધ્યક્ષ સુધી પહોંચ્યો છે. સુરત ખાતે સી આર પાટીલે મહાનગરપાલિકાના પાંચ હોદ્દેદાર તેમજ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોને બોલાવીને ખખડાવ્યા છે. હરણીકાંડ, નિલેશ જૈનના સાત અને જતીન દોશીના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. Vadodara મહાનગર કોર્પોરેશન દ્વારા રોડની કામગીરીને કારણે જ નવ કલાક વીજ પુરવઠો બંધ રહેતા જ લોકો પરેશાન થયા છે. પોલિટેકનિકમાં પાંચ અને છ એટલે કે પાંચમા અને છઠ્ઠા સેમેસ્ટરના એટીકેટીના પરિણામોમાં વિલંબ જોવા મળી રહ્યો છે. પેટલાદના ત્રણ મિત્રોએ ભેગા મળી યુવતી પર દુષ્કર્મ ગુજાર્યું છે. આણંદમાં ખાલી તળાવોની સફાઈ માટે સત્તર લાખ ખર્ચવામાં આવશે. નડિયાદના ગઠિયાઓએ પશુપાલક સાથે સત્તર લાખની છેતરપિંડી કરી છે. ચંદીગઢની મેયરની ચૂંટણીઓમાં ભગવો લહેરાયો, આપ અને કોંગ્રેસનો સફાયો. દિલ્હીમાં યોગ ગુરુ રામદેવની મીણની પ્રતિમા બનાવવામાં આવી છે. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. આજથી સંસદનું નવું સત્ર, પહેલી ફેબ્રુઆરી વચગાળાનું બજેટ. માઓવાદીઓ સાથેની અથડામણમાં ત્રણ સૈનિકોના મૃત્યુ નિપજ્યા છે, જેમાં ચૌદ સુરક્ષાકર્મીઓ ઘાયલ થયા છે.
સ્થાયીના વિવાદનો અંત લાવવા પાટીલનો આદેશ, સંગઠન સર્વોપરી. ભાજપમાં ચર્ચા છે કે કમ્પાઉન્ડર અને નર્સોની મદદથી એક ડોક્ટરને બીજા ડોક્ટર દ્વારા સફળ સર્જરી. બેઠકમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા? તો તમામને જે લોકોનો સી આર પાટીલનો બોલાવો આવ્યો તે તમામ ત્યાં પહોંચ્યા છે. નિલેશ જૈન દોષી, સસરા અને પુત્રવધુઓને રિમાન્ડ. પતંગનો ધારદાર દોરો ગળે ભરાતા જ બાઇક સવાર યુવાન લોહીલુહાણ થઈ ગયો છે. કોર્ટમાં કેસ દાખલ કરતી વખતે જાતિ ધર્મના ઉલ્લેખની પ્રથા બંધ કરવા આદેશ કરવામાં આવ્યો છે. ઈજાગ્રસ્ત રવિન્દ્ર જાડેજા ટેસ્ટ સિરીઝમાંથી બહાર થઈ શકે છે તેમ એનસીએમાં પહોંચ્યા છે. અતિથિ ગૃહો અને કોમ્યુનિટી હોલમાં ભાડા વધ્યા છે. દારૂનું કટિંગ કરતા સરપંચનો પોલીસ પર હુમલો. વરણામા પાસે શંકરપુરા ગામમાં જિલ્લા એલસીબીના દરોડા પડ્યા છે. ચાંદોદના નાવિક શ્રમજીવી મંડળ દ્વારા આઠસો પચાસ લાઈફ જેકેટની ખરીદી કરવામાં આવી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. છત્તીસગઢમાં નક્સલી હુમલો થયો છે, જેમાં ત્રણ જવાન શહીદ થઈ ગયા છે. સુકમાના ટેકલગુડેમ ગામમાં જ સુરક્ષા કેમ્પ ઊભો કર્યા બાદ પેટ્રોલિંગ દરમિયાન હુમલો કરવામાં આવ્યો. આજથી શરૂ થતા સંસદના બજેટ સત્ર પૂર્વે એકસો છેતાળીસ સાંસદનું સસ્પેન્શન રદ કરવામાં આવ્યું છે. કરદાતાઓને ટેક્સમાંથી મહત્તમ છૂટની આસ. તાલિબાનોની બેઠકમાં ભારતની હાજરી શું સૂચવે છે, એક પ્રશ્નાર્થ છે. કેરળ, મહત્વના સમાચાર કેરળથી મળી રહ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના નેતાની હત્યાના પંદર આરોપીઓને મોતની સજા સંભળાવવામાં આવી છે. નવેમ્બરમાં આઈસીસી પ્રમુખ બનવા જય શાહ એસીસી ચેરમેન પદેથી રાજીનામું આપે તેવી સંભાવનાઓ છે. જૂના આચાર્યના હરિભક્તો દ્વારા નવા આચાર્ય રાકેશ પ્રસાદજીનો કરાયેલો બહિષ્કાર સામે આવી રહ્યો છે. રસ્તામાં નીલગાય આવી જવાથી જ અકસ્માત થતા યુવકનું મૃત્યુ નીપજ્યું છે. આજવા રોડ પર ટુ વ્હીલર સ્લીપ થતા જ વૃદ્ધનું મૃત્યુ નીપજ્યું છે. સી આર પાટીલની ચેરમેનને સ્પષ્ટ સૂચના, મનસ્વી રીતે કામો ના કરો. બીજેપીના પદાધિકારીઓ, એમપી, એમએલએ અને સ્થાયીના સભ્યોને સુરતમાં ક્લાસ લેવામાં આવ્યો છે. પચાસ આઈએએસની બદલી, સુરત અને ગાંધીનગર સહિત અગિયાર જિલ્લામાં નવા કલેક્ટર મુકાયા છે.